નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે ભરૂચના વેજલપુર ઘાંચીવાડ ખાતે સોના ચાંદીના દાગીના ધોઈ આપવાના બહાને બાઇક ઉપર આવેલા બે શખ્સોએ એક વૃદ્ધા સાથે ઠગાઈ કરી તેમની ત્રણ તોલાની બે બંગડીઓ લઈ ફરાર થઈ ગયા. ભરૂચના વેજલપુર ઘાંચીવાડ ખાતે સોના ચાંદીના દાગીનાના ધોઈ આપવાના બહાને બાઇક ઉપર આવેલા બે શખ્સોએ એક વૃદ્ધા સાથે ઠગાઈ કરી તે તેમની ત્રણ તોલાની બે બંગડીઓ લઈ ફરાર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે પોલીસે ગુનો નોંધવાની કવાયત હાથ ધરી છે. ઘાંચીવાડ ખાતે રહેતા અનસુયા વખારિયા એકલવાયુ જીવન જીવે છે. સોમવારે તેઓ બપોરના સમયે ઘરમાં પોતાની નિત્ય પ્રક્રિયામાં જોતરાયેલા હતા. તે વેળાએ એક બાઇક ઉપર બે શખ્સો તેમની પાસે આવ્યા હતા અને તેમણે તેઓ સોનાની વસ્તુઓ ચમકાવી આપતા હોવાનું જણાવીને તેમને વાતોમાં ભોળવી હતી. દરમિયાનમાં તેમણે તેમની પાસેથી બંને હાથમાં પહેરેલી કુલ ત્રણ તોલાની બે બંગડીઓ કઢાવી દીધી હતી, જે બાદ તેઓ તેને સાફ કરવાની પેરવીમાં જોતરાયા. અરસામાં ગઠિયાઓએ પરસેવો બહુ થયો હોય પાણી આપવા કહેતા તેઓ ઘરમાં ગયા હતા અને દરમિયાનમાં તકનો લાભ ઉઠાવીને બંને ગઠિયાઓ બંગડી લઈને ત્યાંથી નાસી છૂટ્યા હતા. અનસુયાબેને જણાવ્યું હતું કે તેઓને કંઈ ખબર જ ન પડી કે શું થયું. થોડા સમય બાદ તેમના હાથની બંને બંગડી ગાયબ હોય બંને શખ્સો ત્યાં ન હોવાથી ઠગાયાનો અહેસાસ થતા આસપાસના લોકોને જાણ કરતા તેમની મદદથી તેમણે ભરૂચ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ કરવાની કવાયત હાથ ધરી છે.
બે બે જણ આવ્યા હતા. એ તેને પરસેવો બહુ થયો હતો, રેબઝેબ થયો હતો, તે મારી પાસે પાણી માંગ્યું, મેં પાણી આપ્યું. પછી થોડો છે તે બહુ ઘરમાં ઘરમાં આવ્યો. મેં એની પાસે મારી પાસે ધોવા માટે તેને પાણી માંગ્યું. મેં પછી શું થયું તે મને કશી ખબર નથી. થોડી વાર રહીને મને ખબર પડી કે મારા હાથમાંથી બે બંગડી હતી, આશરે ત્રણ તોલાની બંગડી છે. પછી મને ખબર પડી એ ચોરી ગયો.
શેનો શેનો પાવડર માંગ્યો હતો?
મોં ધોવાનો પાવડર માંગ્યો.
એવું.
હમ.